અમરેલી ચૌદ લોકસભા ચૂંટણી દરમિયાન જાફરાબાદમાં એક મહિલા કર્મચારીનું અચાનક મોત નિપજતા લોકોમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. અમરેલીના જાફરાબાદમાં ગતરોજ લોકસભા ચૂંટણીમાં ફરજ દરમિયાન એક મહિલા કર્મચારીનું અચાનક મોત નીપજ્યું હતું, જેમાં જાફરાબાદ શહેરમાં આવેલ સાગર શાળા ખાતે ચૂંટણી ફરજ પર મહિલાનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે કૌશિકાબેન બાબરિયા નામના મહિલાને હાર્ટ એટેક આવતા મોત નિપજતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. તો અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ સહિત અધિકારીઓ જાફરાબાદ શાળાએ પહોંચી તપાસ હાથ ધરી મૃતક મહિલા શિક્ષકને પીએમ અર્થે રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. ત્યારે કૌશિકાબેન બાબરિયાને હાર્ટ એટેક આવતા મોત નિપજતા કર્મચારીઓમાં શોકનું મોજું ફેરવાયું છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.